સુરતમાં માંગરોળમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રાની આકાશી નજારામાં દ્રશ્યો સામે આવ્યા હતા. જિલ્લા પંચાયતના સદસ્ય અને પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા. વિદ્યાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા. સમગ્ર ઝંખવાવ ગામ ભક્તિમય બન્યું હતું. ભારત માતા કી જયના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે મુખ્ય બજારમાં ડીજે સાથે ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી.